સિહોર રામકૃપા મેડિકલના અંતુભાઈના નિવાસસ્થાને સંતવાણી કાર્યક્રમ યોજાયો.
મારા પ્રાણ જીવ મારા આત્મના આંગણે શ્રી મહાકૃષ્ણજી, એ મારા આત્મના આંગણે શ્રી મહાકૃષ્ણજી, મારી આંખો વિશે ગિરધારી રે ધારી, મારી આંખો વિશે ગિરધારી રે ધારી, મારું તન મન ઓ મારું તન મન ગયું છે જેને વારી રે વારી રે મારા શ્યામ મોરા, એ મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી, મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી, એ મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુ. હું તો નિત્ય વિઠ્ઠલ વરની સેવા રે કરું, એ હું તો નિત્ય વિઠ્ઠલ વરની સેવા રે કરું. હું તો આઠ રે ક્ષમા કેરી ચાકી રે કરું, હું તો આઠ ક્ષમા કેરી ચાકી રે કરું, મેં તો ચિતડું મેં તો ભક્તિ માર્ગ કેરો સંગ રે સાજો, મેં તો સૃષ્ટિ માર્ગ કેરો સંગ રે સાજો, મને ધોલ કીર્તન કેરો રંગ રે લાગ્યો, મને ધોળ કીર્તન કેરો રંગ રે લાગ્યો, તો ફરી ફરી ના મળે, આવો જીવનમાં લાવો કદી ફરી ના મળે, વારે વારે માનવ દેહ તમને કદી ના મળે, વારે વારે માનવ દેહ કદી ના મળે. ગયા કરી તેરા રે યમુના ફેરા કભી ના મળે મારું. શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો, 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 નાથજી બોલો, શ્રી યમુનાજી બોલો, શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો, શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો, શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો, શ્રીનાથ અલખ નારી નામની તોડી દખાવી મેલી અમે તારા નામની, તોડી દખાવી મેલી અમે તારા નામની. કોણ રે કાજે રે જીવડા ઝંખના તને રે લાગી, કોણ રે વાટું રે જોતા આ ભવની આ ભાવટ ભાંગી, કોણ રે કાજે રે જીવડા ઝંખના તને રે જાગી, કોની રે વાટું રે જોતા ભવની આ ભાવટ ભાંગી. એ તરસુર જાગી જીવને તરસુરે જાગી જીવને ભક્તિ કહાં લેકે आई, મુઝે મેરી બસ્તી કહાં લેકે आई.
अरे मैं हूँ आनंद
એણે એના બહુ આપણો
પાયલોટ आनंद है मेरा। मस्ती है मस्ती है आदि अनादि हरजी अम्बा
ઉર્મા દરજે
हरजी अम्बा मात उर्मा दरजे हे जग हे जगदम्बा हे मां आंसू रे ए जग जननी मां हे जगदम्बा मात भवानी શરણોમાં લેજે।
પરદિનમ તે ખાઘું સહસ્રયો જન્મ ધનવાની તન્મસી નીલાંબુજ શ્યામલ કોમલાંગમ સીતા સમારોપિત વામ ભાગમ પાણો મહાસાયક ચારુ ચાપમ. જણો દર્દી આવ્યો, બેસીને કે સાહેબ તકલીફ છે. એટલે ડોક્ટર કે શું? તો કે ઘરમાં મારું હાલતું નથી, મારા વાઈફ મને મારવા આવે છે. અને ત્યારે પીએસઆઈ જે બોલ્યા ને બાપુ એ સાંભળવા જેવું. એ કે તું તો ભાગશાળી છો કે અહીંયા સુધી કહેવા આવ્યો, અમારે ક્યાં જવું? अच्छे સંગી જો મિલ જાય તો જીના જીના હો જાય. આગળથી સમ ઉડાડી દો તો ગીત થાય, પાછળથી તવ ઉડાડી દો તો સંગીત થાય. અને હવે બરોબર ધ્યાન આપજો, આગળ સમ એમનેમ રહેવા દો, પાછળ ત એમનેમ રહેવા દો, વચ્ચે તે ઘી કાઢી નાખો તો સંત થાય. અમારા જીવનમાં કોઈ સંતની જરૂર છે. વિચાર તો કરો યાર.
બાપુ પાયલોટ થઈ ગયો છે, ગિનીઝ બુકમાં નામ આવ્યું.
અને એની અંદર એને જે પ્રકૃતિ આંતે ભૂતાની નિગ્રહ કેમ કરી શકે? સુટકેસમાં જે પહેલા કપડાં નાખો ને એ કાઢો ત્યારે નીકળે છેલ્લા. બહુત ગહેરી બાત હે वो वो સમજ में આ જાય તો જીના જીના હો જાય. તો હું તમે આવ્યા છીએ બાપ. પાનબાઈનો ગણિત છે એકવીસ હજાર ને છસો વાર એ હાથ મૂકો તમે, એકવીસ હજાર ને છસો વાર નાડી ધબકારા મારે સાહેબ. એમાં પાંચ ધબકારા જો ઘટી જાય તોય ભાવનગર રવાના, અને પાંચ ઘટી જાય તોય બોર્ડ પૂરું થઈ જાય. પછી તમે એને બીપી કયો, એને એટકનો હુમલો કયો, જે કયો. અને એમાંય હમણાં પુરુષોને જ એટક આવે છે, બહેનોને નહીં. જોકે મારી ઈચ્છા નથી બહેનોને આવે, પણ બહેનોને એટક નથી આવતો એનું એક જ કારણ છે કે બહેનો સાહેબ વાત વાતમાં રોવે છે બહુ. બે રીંગણા ખરાબ નીકળ્યા હોય તો પોક મૂકે. જનક પટેલને સૂર્ય મંદિરમાં એક નજરાણું ભેટ આપ્યું છે. હે કૈલાજ આવ્યા મનવા, હે કૈલાજ જવાના,
સાથી વિના સંગી વિના
સંગી વિના છાયાના સાથ દે,
કાયાના સાથ દે ભલે, કાયાના સાથ દે ભલે,
છાયાના સાથ દે ભલે, પોતાના જ પંથે
પોતાના જ પંથે પોતાના વિના.
પોતાના વિના. તું જ છો.